નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું Naukri Guruji યુટ્યુબ ચેનલના એક નવા અને મહત્વપૂર્ણ વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે એલઆરડી એટલે કે પોલીસ કોન્સ્ટેબલ ભરતીની, જેમાં જિલ્લા ફાળવણી સાથે જોડાયેલા અનેક ગંભીર મુદ્દા છે એ વિશે આપણે ચર્ચા કરવાની છે. હવે મિત્રો જોઈએ તો એલઆરડી જિલ્લા ફાળવણી વિવાદ, ઉમેદવારોની ફરિયાદ મુજબ મારો અનુભવ છે કે છેલ્લા કેટલાક દિવસોમાં અનેક ઉમેદવારોની એક સમાન ફરિયાદ આવેલી છે. હવે મિત્રો, જેમાં ગ્રુપ એ અને ગ્રુપ બી આ બંને ગ્રુપની આપણે વિગતવાર ચર્ચા કરવાના છીએ. તો ગ્રુપ એમાં છે કે ઉચ્ચ માર્ક સાથે પાસ થનાર ઉમેદવાર છે એને પસંદગીના જિલ્લા મળ્યા નથી. જ્યારે ગ્રુપ બીની વાત કરીએ મિત્રો, તો થોડા ઓછા માર્ક્સ છે પણ એ લોકોને મનપસંદ જિલ્લો મળ્યો છે. હવે મુદ્દો શું છે મિત્રો, તો આ મુદ્દા વિશે આપણે ચર્ચા કરવાના છીએ કે ઉમેદવારોને તક આપવામાં આવી, જેમાં એકથી પાંચ જિલ્લા પ્રેફરન્સ એટલે કે સિલેક્શન. હવે district A, district B, district C, district D અને ડિસ્ટ્રિક્ટ ઈ આ પાંચ જિલ્લા પ્રેફરન્સ માટે આપવામાં આવેલા હતા. એમાં આ યાદી છે તે મહત્ત્વપૂર્ણ છે મિત્રો. હવે વધારે માર્ક્સ લાવનારા ઉમેદવારો છે એમાં પ્રેફરન્સ યાદીમાંથી એક પણ જિલ્લો મળ્યો નથી, એટલે કે ઊંચું મેરિટવાળા જે ઉમેદવારો છે પોલીસ ભરતીમાં એ લોકોને નજીકનો જિલ્લો, જે પસંદગીનો જિલ્લો છે તે મળ્યો નથી, તે લોકોને દૂરના જિલ્લા ફાળવાયા છે. અને જ્યારે ઓછા માર્ક્સ લાવનાર ઉમેદવારો છે કે જેને મેરિટમાં ઓછા માર્ક હોય, મેરિટ થોડુંક ઓછું હોય, એ લોકોને પસંદગી મુજબનો જિલ્લો મળ્યો છે મિત્રો. તો ઉદાહરણ આપણે કેસ સ્ટડી તરીકે જોઈએ તો ફિઝિકલ ટેસ્ટમાં પાસ, લેખિત પરીક્ષામાં ઉચ્ચ માર્ક્સ એટલે કે જનરલ મેરિટમાં સારા માર્ક્સ છતાં પસંદગીનો જિલ્લો બહારનો. હવે ઉદાહરણમાં કેસ સ્ટડી બે જોઈએ તો સમાન પરીક્ષા, માર્ક્સ થોડા ઓછા પણ મનપસંદ જિલ્લો, એટલે આ સિસ્ટમની વાત છે મિત્રો. હવે જોઈએ તો પ્રશ્ન કોણ સાચું કે કોણ ખોટું એ નથી મિત્રો, શું નિયમોની લાગુ પડતી પદ્ધતિ સમાન છે કે નહીં? અહીંયા એક ક્વેશ્ચન માર્ક લાગે છે મિત્રો કે આ નિયમ છે એ પદ્ધતિ છે એ સમાન છે કે નહીં એ વિચારવાનું રહ્યું આગળના ભાગમાં. હવે મુખ્ય મુદ્દો છે મિત્રો પારદર્શિતા એટલે કે ટ્રાન્સપરન્સી. હવે ઉમેદવારોની છે તે લાગણી જુઓ તમે તો વધારે મહેનત કરનાર ઉમેદવાર છે તે દંડિત થાય છે, અને શું વધારે માર્ક્સ લાવવા તે ભૂલ છે? તો આ બે મુદ્દા છે એ જે મહેનત કરનાર વિદ્યાર્થી છે જેને ઊંચું મેરિટ આવેલું છે તે લોકો માટે મહત્ત્વના છે. હવે આગળ જોઈએ તો આ વાત કોઈ વ્યક્તિ વિરુદ્ધ નથી મિત્રો, આ માત્ર સિસ્ટમની પારદર્શિતાનો પ્રશ્ન એટલે કે સવાલ છે મિત્રો. હવે ઉકેલ શું હોઈ શકે? તો મિત્રો સ્પષ્ટ અને લેખિત માર્ગદર્શિકા એટલે કે રાઇટન ગેટ ગાઈડલાઇન્સ હોવી જોઈએ, હવે જેથી કોઈ ગેરસમજ ઊભી ન થાય અને ભરતી પ્રક્રિયા પર સંપૂર્ણ વિશ્વાસ વધે. આ એનો ઉકેલ છે મિત્રો. હવે નોંધ છે કે આ વીડિયો કોઈ આરોપો માટે નથી, કોઈ વ્યક્તિ કે સંસ્થા સામે નથી. હેતુ શું છે? માત્ર કે મિત્રો માહિતી અને જાગૃતિ ફેલાવવાનો છે, બીજો કોઈ હેતુ નથી આ વિડીયોનો. હવે નવા ઉમેદવારો માટે એક નવી અને મહત્ત્વની શીખ છે, જે આ તમે વીડિયો જોયો જોયો હશે એમાં તમે ઓબ્ઝર્વેશન કરેલું હશે કે ભવિષ્યમાં ધ્યાન રાખો કે જિલ્લા પ્રેફરન્સ કેવી રીતે કામ કરે છે અને નિયમોની સમજ મેળવવી.
તો તમે મિત્રો, આ અગત્યનો મુદ્દો છે જે જિલ્લા પ્રેફરન્સનો, કે એ અને બી ગ્રુપમાં, એ ગ્રુપમાં વધારે માર્ક્સ હોય તો એ લોકોને પાંચ જિલ્લા જે પસંદગીના હતા એ જિલ્લા સિવાયના બહારના જિલ્લામાં મોકેલા. જ્યારે ઓછા માર્ક્સ હતા પ્રેફરન્સ જિલ્લામાં, એ લોકોને મેરિટમાં નીચું મેરિટ હતું, એ લોકોને પસંદગીનો જિલ્લો મળ્યો. એટલે આ તમારે ખાસ જોવાનું છે. આ તમારા માટે નવી શીખ છે મિત્રો. હવે તમે શું વિચારો છો? તમારો અભિપ્રાય કોમેન્ટમાં જરૂર લખજો મિત્રો. આભાર. Best of luck for you future. Jai Hind, Vande Mataram.